જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો ફરીવાર તમારું બધાનું એકદમ નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફરીવાર આપણે આવી ગયા છીએ ઘણા સમય પછી આપણે આજ બ્લોગ શૂટ કરવી છે. તો આજે એવું છે કે આજ થોડો રવિવાર ને એવું છે એટલે આપણે થોડાક કામમાં થોડા ફ્રી છીએ ને આપણા છોકરા બધા મોજમાં હોય, એમ થયું કે આજ બ્લોગ શૂટ કરવી, એટલે આજ આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે સવાર સવારમાં. ઘણા દિવસથી બ્લોગ ઉતારવો હતો પણ કાંઈ મેળ નહોતો આવતો હમણાં બ્લોગ ઉતારવાનો, કેમ કે કામનું કામમાં થોડુંક ભીડ હતી ને કામને એવું વધારે ચાલુ હતું ને એટલે કાંઈ બ્લોગ ઉતારવાનો કાંઈ ટાઈમ નહોતો, એટલે કે બ્લોગ શૂટ કરતા નહીં. તો હવે આગળ જો આગળ બ્લોગમાં ચાલુ રહેજો, આપણે બનાવી રહેજો. બરે શ્રદ્ધાબેન ને અહીંયા જો પાયલ જો અત્યારે કપડાં ધોવાનું ચાલુ કરી દીધું છે અત્યારે અત્યારમાં, ને અત્યારે ઓછાડ ને એવું ધોવા લાગે છે.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? અને તમારું બધાનું મારા નવા વ્લોગમાં ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે ઝાઝા દિવસો પછી અમે વ્લોગમાં આવ્યા છે ને જો આજે અત્યારમાં છે રવિવાર ને અમે થોડુંક ઘરકામ શરૂ કરી દીધું છે, ઓસાડ ને એવું ધોવાનું. તો જો ઓસાડ ધોશું હવે.
આ તો સારું, હાલો પાયલ એનું કામ કરે છે, આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. આપણે છે ને આખો દિવસ નથી રાખવાનું, આપણે અડધો દિવસ તો કામ કરવાનું જ છે. વિશાલભાઈ ટીવી જોવે છે, શ્રદ્ધા અહીંયા પાણી મૂક્યું હતું, હવે પાણી મૂકેલું હતું એને નાહવા માટે, પણ અહીંયા પવન ન લાગે એટલા માટે તગારું મૂક્યું પવન ને એવું. અમારા છે ને આ કચરો નીકળે એનાથી અમે પાણી ગરમ કરી. અમારે અત્યારે બધા નીલ આવી ગયો છે અમારા ઘરે. આ તેને રવિવાર છે ને તો આજે એને સ્કૂલે રજા રજા છે, અગિયાર બાર કરે છે ભાઈ. આ ફેસ તો ભાઈ કરા ને કર. એ શું છે ભાઈ તારા હાથમાં? એટલે આ ભાઈ આ તો ઓલી જૂની આપણે ઘણા લોકો અહીંયા રમ્યા દશા મળી દશા સ્કૂલમાંથી, ઘણા લોકો ત્યાં મેજિક મેજિક કરવા વાળો કોઈક આવતું હોય ને એટલે આવી સ્કીમ આપ્યા રાખે કે ભાઈ જો ઘોડો ને બધું સ્પાઈડરમેન ને એવું બધું છે, એમાં છે ઓલું કાગળ મૂક્યું ને આપણે, એટલે આ દોડતો હોય એવું લાગે. બોલ કલા પેજ મૂકી દો. <laughs> કોમેન્ટ કરી દેજો ભાઈ કોને કોને એવી ચોપડીમાં આવી રીતના બધું કરેલું છે. ભાઈ અમારી અમે હું જ્યારે સ્કૂલમાં હતો ત્યારે તો આવ્યો હતો પણ ક્યાંય આપણે લીધું નહોતું એવું બધું કાંઈ. ને અત્યારમાં જો શુભમ એના ખેલ ચાલુ કરી દીધા ભાઈ. એ પતંગ ક્યાં હારી છે? પણ પતંગ તો નવી લાવ
પણ મારથી ચગે છે આ.
શકે છે તારથી?
હા
હા, આખો દી પતંગ ઉડાડવા નહીં છે ને?
હા,
આખો દી નો હોય, ભણવા ભણવાનું કરો ક્યાંક.
પણ આજે રજા.
લેસન કરી નાખ્યું? હે
હા,
તો ભાઈ આવું કંઈક છે ભાઈ આજનું માહોલ અમારું. હા, અમે જો અમારા કર્મદીપ બતાતો હશે તમને પતંગ ઉડાડતો. જો અહીંયા આપણે કેમેરાનું ભાઈ ફોકસ તો એટલું બધું સારું નથી દેખાતો હોય તો. તો આ રીતનું કંઈક છે ને ભાઈ. અત્યારમાં જો મારે કામ કરવાનું છે ને, જો શ્રદ્ધા આવી ગઈ હેરાન કરવા એમાં શુભમને. તો પાણી ગરમ કરી દીધી ને?
મારી ગરમ ગરમ કીધું તો હવે બે ને કાકે કીધું.
ઠીક, સારું, ત્યારે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જો અત્યારમાં બધું હાવ પેક કરી નાખેલું છે, રૂમને બધું પેક કરીને બેઠા છીએ. બારણું થોડુંક જ ખુલ્લું રાખ્યું છે, કેમ કે ઠંડો પવન બહુ છે અત્યારે. મને અત્યારમાં જો આપણે કામ લઈ લીધું છે. આ ભાઈ રૂમ તમને બધાને પેક પેક લાગતી હશે, કેમ કે બધું જાવ સીવવાનું જ પડ્યું છે. અહીંયા પડ્યું છે આ બધું, જો એક થપ્પો અહીંયા પડ્યો છે. આપણે રેડીમેડ કરવી એટલે ભાઈ કામ તો ભાઈ ચાલુ રાખવું જ પડે, કેમ કે બીજું કાંઈ હાલે નહીં એમાં. તો તો સારું, કન્ટિન્યુ બનાવી રહેજો અમે બ્લોગમાં, આગળ મળશું પાછા બ્લોગમાં. હા, તો ફાઇનલી જો આપણે અત્યારે આપણું સીવવાનું કામ ચાલુ કરી દીધું છે અને પાયલે આવી ગઈ છે સીવવા. હવે અત્યારે અત્યારમાં સીવવાનું તો હવે કેટલા વાગ્યા? દસ વાગ્યા, એટલું બધું મોડું હોય
ક્યારની આવી હો? હજી આવી નથી.
ક્યારનું કોઈ નહીં આવ્યું હજી. કેટલા જો આમ તમે ભાળો છો ને એટલા ભર મૂક્યા ને
બીજું મૂકી દીધું ઈ
હું કાંઈ નહીં મૂકેલું બીજું, જો બધું એમને પીડમાં તમને બતાવ્યું છે ને એમને એટલું મૂક્યું હે.
તો વરસાદ ને એવું બધું ધોવા બહાર કાઢ્યું હતું એટલે કામ વધી ગયું આજે એટલે અત્યારે.
શુભમ જો બાર પતંગ ઉડાડે છે.
અમારે તો અત્યારથી ખીહર આવી ગઈ જો. અમારે તો દહ દીથા એક ધારી પતંગ જ ચકાવે શુભમ. નિશાળેથી આવીને તરત પતંગ ચકાવવા માંડે. તડકો હોય તો અગાશીમાંથી નીચે ને ઉતરતો શુભમ.
છોકરાને ખીહરની તો ઉતાવળ હોય, કેમ કે
પણ હજી આજ બારમો મહિનો છે, પહેલી તારીખ છે બારમા મહિનાની, હજી દોઢ મહિનાની વાર છે.
હવે અમે તો છે ને દિવાળી પહેલા પતંગ ઉડાડવા મળતા, એ તો સારું છે. હવે આ બધા દિવાળી બધું વયું છે પછી પતંગ ઉડાડે. અત્યારે અમારે છે ને દિવાળી પહેલા પતંગ દુકાનો બધે આવવા મળતી, હવે દુકાને પતંગ નહીં આવતી, દિવાળી પછી આવે છે.
અમે તો દસ પંદર મહિના દીની વાર હોય તે ચકાવતા, એટલું બધું અગાઉ ન ચકાવ્યું હોય.
ભાઈ તમારા બધામાંથી કોને કોને ભાઈ પતંગ ચકાવવાનો શોખ છે ભાઈ બહુ? તો ભાઈ અમને તો ભાઈ ખીહરનો શોખ જાજો, કેમ કે ખીહરમાં જ મજા આવે પતંગ ઉડાડવાની, કેમ કે છોકરાને પૂરી તરહ બધી ખીહરમાં છૂટ હોય, કોઈ રોકટોક ન હોય. એક એમ કે ભાઈ તડકાનો ભાઈ પતંગ ન ઉડાડાય, બાકી બીજું કોઈ કઈ કહે નહીં. નમસ્તે, તડકાનો કોઈ પતંગ ઉડાય નહીં, બતાતું જ ન હોય એમ થઈ. ને છોકરાને તો શું હોય કે ભાઈ મોજમાં રહેવાનું, ને છોકરાને એ જ હોય કે પતંગ ઉડાડવાનો હરખ હોય વધારે પડતો. તો હવે તો જેમ જેમ ખીહર વારી આવે છે ને પતંગે ઉડવાનું જાજુ થઈ જાય. અહીં તો હજી અત્યારે તો બહાર તડકો છે થોડોક, એટલે અત્યારમાં પતંગ ઓછી ઉડતી હોય, પણ સાંજનો ટાઈમ થાય ને એટલે બધા પતંગ ઉડાડવા બધા છોકરા નવરા થઈ જાય. હવે પેલા જેવા કોઈ રમત ગમત રમતું નથી, નહીંતર એમ થાય કે હવે બધા મોબાઈલમાં બધા હોય, ગેમ રમતા હોય. એટલે અમારા શુભમને તો પતંગનો વધારે શોખ. કાલે
હા, એ તો કેટલા દી થાય એક ધારો પતંગ જ સકાવે.
હા તો સારો વિડીયો. હા,
લેશન રાતે કરે, સવારમાં જાગીને નાસ્તો કરીને આઠ વાગ્યા પતંગ ચકાવે આવે અગાશીમાં.
ને અમારા શુભમને છે ને ભાઈ, પતંગ અમે આપી હોય ને તો એને ઉડાડવાનો, એ પતંગ ન ઉડાડે, બીજી ઉડતી હોય ને એ જોવાનો એને શોખ વધારે કે ભાઈ ઈ પતંગ ઉડીને ભાઈ અમારી અગાસીમાં આવી જાવ એમ વધારે એને. એ આગી જાતી છે ને તો એમ કહે છે કે પતંગ અમારી અગાસીમાં આવે છે, હાલો કાકા બહાર પતંગ આવે છે. હા તો સારું, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, આગળ વિડીયોમાં આગળ મળીએ આપણે.
આ તો જો બપોરનો ટાઈમ થઈ ગયો છે ને હું રસોઈ બનાવવા આવી છું નીચે. તો જો પેલા શાક બનાવી નાખ્યું છે ને હવે રોટલી બનાવું છું.
તો શાક એનું મૂકી દીધું છે એમાં.
રીંગણા બટેટાનું બની ગયેલું છે,
અચ્છા, રીંગણાનું શાક મને હતતું નથી ભાઈ,
તો એ ખાવાનું જ હોય ને, શું હટતું નથી,
રીંગણા ખાવ ને એટલે મારે મોઢામાં ચાંદી પડે. અહીંયા જો સરસ મજાની રોટલી બને છે, એકદમ ગરમા ગરમ.
સાંધી પડે.
આવી જાઓ બધા રોટલી ખાવા, શાક રોટલી.
હા,
અરે વાહ વાહ વાહ, આમ ભારતના નકશા જેવી બનાવે, એ ગોળ ગોળ.
હમણાં વિખાઈ જાહે રોટલીનો મેં આકાર રીતે
હું વખાણ કરો તો વિખાઈ જાય એમ ને શેપ.
એવું જ હોય.
સરસ મજાની જો રોટલી બને છે, શાકમાં બની ગયું છે સરસ મજાનું. ભાઈ અમારે તીખું તીખું જ શાક ખાવાની ટેવ છે ભાઈ, અમારે મોડું કોઈને હતતું નથી ભાઈ.
ગુડી આવી
અને અમારે શ્રદ્ધાબેન,
કેટલું બાકી છે એમ જોવાનું. કાગડી
ભૂખ લાગી ગઈ?
ગોળી શરમ બહુ લાગે. ગુડી હજી હમણાં ખાધું, હું ભૂખ લાગે કા ગુડી? હજુ ગુડી ખાઈ ઊભી હતી, હું રાંધવા આવી ને ગુડી ખાવા આવી.
ચાલો તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, મળીએ હવે ડાયરેક્ટ જમવા ટાઈમે. જમવાનું એકદમ તૈયાર થઈ ગયું છે મસ્ત ગરમ ગરમ. તો હવે જમવા બેસી જાય, પછી આગળ વિડીયોમાં મળીએ.
હા તો જો ફાઇનલી હું તો મારું કામ પૂરું કરીને નીચે વહી ગઈ હતી ને હવે જો અત્યારે ઉપર આવી તો જો મેહુલને હજી થોડા ખિસ્સા બાકી છે એ પૂરા કરે છે. જો
મારે બહુ ઝાઝા બાકી ને મારે બે ખીચા જ બાકી છે, હમણાં પૂરા થાય એટલે મારે તે રજા પાડી દેવાની છે.
ભલે તોય વાહે રહી ગયા ને ખિસ્સા બનાવવામાં એમ છે તો એ
એ તો મારે થોડુંક કામ આવી ગયું છે ને બહાર વહી ગયું ને એટલે.
કાંઈ કામ નહોતું આવી ગયું, ખાલી એક અહીં લીલા સર્કલ ગયા હતા ને જઈને બી આવ્યા. મેં બે ખિસ્સા બનાવ્યા હતા તો આવી ગયા હતા.
હા, એ કામ જ હતું મારે.
હા, કેટલા બાકી રહ્યા? એક આ
બે બે ખીચા બાકી છે મારે.
એક જ બાકી છે. હું
બસ મારે પૂરું થાય જ છે.
હા તો જો હમણાં મેહુલ બે ખી એક ખીચો બાકી છે, આવડું આ પૂરું કરી નાખે પછી જોઈએ આગળ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ને તમે કોઈ લોકો યાર લાઈક ને એવું નથી કરતા, લાઈક કમેન્ટ નથી કરતા. કમેન્ટ કરો ને તો મજા આવે થોડી. આમ સરસ મજાની કમેન્ટ એક એક કર્યા કરતા હો ને તો અમને મજા આવે થોડી. આવી ગયો મારો રાડિયો હેમાંશુ. આમ જો આ એક
જો હેમાંશુ આવી ગયો છે તો જો હવે તમે હેમાંશુ પતંગ ચકાવે છે. આજ આજનો લુક એનો કેવો છે બધા કોમેન્ટમાં કહેજો.
એનો લુક આ કેવો લાગે છે?
જો આજ મસ્ત કપડાં પહેર્યા છે નવા, પહેલી વાર પહેર્યા આ કપડાં. હાય કહે છે તમને બધા લોકોને.
ક્યાં ગયો તો ભાઈ તું?
બે મને ગયો તો મેડમાન મંદિરે.
એ મેરડીમાન મંદિરે જશો. એ સાઈન્ડલો તો બતાવીશ. જો કેવો સાઈન્ડલો કરી દેવો, કોણે કરી દીધો સાઈન્ડલો?
મમ્મી મમ્મી
હે મમ્મી એમ કરી દીધો ત્રાહો. હે સકાવતા આવડે નહીં ને પતંગ સકાય. જો અમારે શુભમ આય પતંગ સકાવે. શુભમ બે ભાઈ લગાડો તો પતંગ લગાડો તો. હેમાંશુ જો અમારે આળવિત્રો છે, જો એ સકાવે ને ન્યા પતંગ નાખે. જો જો આઈ માં જો અહીં જો પતંગ એ.
જો આપણે આવી ગયા છે અત્યારે મેરડીમાના મંદિરે. અત્યારે અમે જમી કાઢીને જો નવરા થઈ ગયા હતા ને, હવે હાલીને અમને એમ થયું કે હાલીને જવું છે મેરડીમાના મંદિરે. તમે હાલીને આવ્યા છે મેરડીમાના મંદિરે. આપણે આવી ગયા છે મેરડીમાના મંદિરે. ચાલો તો અંદર જઈને આપણે દર્શન કરાવવા દે તો કરશું આપણે. હા તો આપણે જો દર્શન કરીને તો બહાર આવી ગયા છીએ ને આ રીતનું કે અહીંયા મંદિર છે. અહીંયા જો આ ધજા તો બદલી નાખેલી છે આજ, કેમ કે રવિવાર હતો કે નહીં એટલે આ ધજા પછી ચેન્જ કરી નાખી છે. ગમે રવિવારે એક બે ધજા તો અહીંયા ચડતી જ હોય છે મોટી. આ જો આ બધી જગ્યા આપણે મેરડીમાના મંદિરની જ જગ્યા છે. અહીંયા છોકરાનું અહીંયા સામે છે ને આગળ પ્લે ગ્રાઉન્ડ છે, પણ દિવસે હોય ને છોકરાને વધારે મજા આવે. અત્યારે રાત્રે ને અંધારું છે કેમ કે લાઇટની વ્યવસ્થા નથી કરેલી. ને આ ઠેઠ ઓલનું મકાન દેખાય ને ત્યાં સુધીની છે જગ્યા બધી. ને અમે જો આ બધા દર્શન કરી લીધા છે. હવે હવે અમે જાશું પાછા ઘરે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, ઘરે જઈને મળીએ.
તો જો અમે મેલડીમાના મંદિરે દર્શન કરીને અમે ઘરે આવી ગયા છીએ. તો તમને બધાને મેલડીમાના મંદિરનું બધું દર્શન કરાવ્યા, કેવું લાગ્યું? ને અંદર અમે મેન માતાજીના સ્થાનક આગળ જે ફોટો પાડવા ગયા ને, તો અમને ત્યાં અમને ના પાડી, એટલે અમે ફોટોશૂટ ત્યાં કર્યું ને. તો બહારથી લીધું છે થોડુંક ને થોડુંક અંદરનું લીધું છે મેં, થોડુંક આગળ મહાકાળીમાના મંદિર આગળનો ભાગ મેં થોડોક લીધો છે. તો તમને બધાને કાળીપીઠવાળા મેલડીમાના મંદિરનું કેવું લાગ્યું કોમેન્ટ જણાવી દેજો.
અને આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કહેજો અને ફરી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.